રાજકોટ નજીક આવેલા રતનપર ગામે ક્ષત્રિય સમાજના મહાસંમેલન દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે અત્યારે આજે રાજકોટના સામાકાંઠા જે વિસ્તાર આવેલો છે સામાકાંઠા વિસ્તારમાં વેપારીઓ સાથે રૂબરૂ અત્યારે તેઓ મળી રહ્યા છે જોઈ શકાય છે કે છેલ્લા એક દોઢ કલાકથી તેમનો જે પદયાત્રા ની અંદર અલગ અલગ સોસાયટી અલગ અલગ વિસ્તારો ની અંદર આ રીતે પ્રચાર જોવા મળી રહ્યો છે સીધા આપણે બતાવી રહ્યા છીએ આ જે અલગ અલગ અંદર ખાસ કરીને લઈ અને અલગ અલગ સોસાયટીઓ ની અંદર તેમને પ્રચાર જે છે તે કરવામાં આવી રહ્યો છે રાજકોટ ના જે અલગ અલગ જે વિસ્તારો છે આ વિસ્તારો ની અંદર આ રીતે પ્રચાર જોવા મળી રહ્યો છે સીધા દ્રશ્યો આપણે રાજકોટના સામા કાંઠા જે વિસ્તાર આવેલો છે ત્યાંના આપણે બતાવી રહ્યા છીએ જે અહીંયા જોઈ શકાય છે કે ધારાસભ્યોની સાથે પૂર્વ ધારાસભ્યો અને જે સંગઠનના જે હોદ્દેદારો પણ જોડાયા છે અત્યારે જે રામભાઈ મોકરિયા સાથે વાત કરીશું હંમેશા તેઓ પરશોત્તમભાઈની સાથે જ પ્રચારમાં હોય છે રામભાઈ શું કહેશો કેવો પ્રચાર આજે ખૂબ જોરદાર પ્રચાર છે લગભગ અત્યાર સુધીમાં માં એક લાખ ની અંદર બે હજાર હાર બહેનો એ પહેરાવ્યા ઉવરણા લીધા ચાંદલા કર્યા સાહેબને ને વધાવ્યા અને થેન્ક્સ ટુ નરેન્દ્ર મોદી સાહેબ કે જે મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં દેશમાં ઇતિહાસ બદલી નાખ્યો છે અને વિશ્વમાં જે સૌથી સારું કામ થઈ રહ્યું છે માત્ર આપણા ભારત દેશમાં થઈ રહ્યું છે મંદિરોમાં સવારમાં જઈ અને પરશુત્તમભાઈ પ્રચાર કરે છે આજે પણ પૂજ્ય બાપુના દર્શન કર્યા જે રાજકોટના દેવ કહેવામાં આવે છે ગણછોડદાસજી બાપુના આજે શું ગણછોડદાસ બાપુના આશ્રમમાં ગયા હતા દરરોજ સવારે એક શંકરના માં જાય ધારેશ્વર મંદિરે ગયા હતા અને મોદી સાહેબ પણ આખા દેશમાં મુખ્ય મુખ્ય મંદિરોનો જીર્ણોદ્ધાર કરી રહ્યા છે ખૂબ સારી રીતે તો અમારું પણ કર્તવ્ય છે કે દરેક જગ્યાએ સવારે ભગવાનને પ્રાર્થના કરી પગે લાગી અને પ્રચારમાં જોડાય છે ખૂબ મોટો ઉત્સાહ છે કાર્યક્રમમાં આટલો ધનઘનાટ છે અમારા રાજકોટની પ્રજા તલ પાપડ છે કે જલ્દી સાત તારીખ આવે ને જલ્દી વોટ આપીએ રૂપાલા સાહેબને જે મોદી સાહેબને મળવાનો છે ને યશસ્વી વડાપ્રધાન વડાપ્રધાન ત્રીજી વખત ભારત દેશના બનવાના છે જે ચર્ચામાં છે એવી જ રીતે પરેશ ધાનાણી ચર્ચામાં છે કે ફોર્મ ભરવું કે ન ભરવું એને ડિપોઝિટની ચિંતા છે એટલે બધા પાસે આગ્રહ કરાવે પેલા ખરેખર એની જે વાંચ્યું એ પ્રમાણે એવું હતું કે એને લડવાની કઈ ઈચ્છા નતી એના એના કુટુંબ ના પાડી હતી હવે અમારા રાજકોટ નામ કયું છે કે પરશોતમભાઈ રહેશે તો હું લડીશ એનો મતલબ આપ સમજી શકો છો પરશોત્તમભાઈ આવે તો જ એને લડવું નકર નથી લડવું એનો મતલબ આપ સમજી શકો છો કે આવશે એને વેલકમ કરીએ છીએ અમે ચા પાણી પી રહો છો ભાજપના કાર્ય કરો અને એને ડિપોઝિટ પાછી મળી જશે એવી અમે પ્રાર્થના કરશું પણ લગભગ નથી મળવાની ડિપોઝિટ ગુમાવશે ભાજપના તમામ જે આગેવાનો સાંસદોથી લઈ અને ધારાસભ્યો પરેશ ધાનાણી પર આકરા પ્રહારો કરી રહ્યા છે પરેશ ધાનાણીએ એવી